હાર્દિકભાઈ ક્યાં ચાલ્યા?
અમે તો અંબાજી જઈએ છીએ.
અંબાજી જાઓ? સારું, આવજો, બાય બાય, ટાટા.
Bye bye.
તો દોસ્તો, આપણે અંબાજી જવા માટે હાલ બાઇક લઈને નીકળી ગયા છીએ અને બાઇક લઈને આપણે જઈએ છીએ અંબાજી. અને હા દોસ્તો, રસ્તામાં આવતા સંઘનો પણ તમને દર્શન કરાવીશું. અમે જોડાઈ ગયા અને દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો, સંઘના પણ દર્શન કરી લો. તો દોસ્તો, અંબાજી જતાં આપણને ગામ વિરોચનનગરથી અંબાજી જતો, એટલે કે મારા ગામથી અંબાજી જતા લોકો પણ મળી ગયા હતા અને ભાવિ ભક્તો સાથે આપણે પ્રસાદનો પણ આનંદ માણ્યો હતો દોસ્તો. અને પ્રસાદ લઈ લીધા પછી અમારા ગામનું કે ભાવિ ભક્તો કેવા દોડે છે અને કેવો મજાકમાં ચાલે છે તે પણ વિડીયોમાં જોતા રહેજો. જય અંબે, જય અંબે, જય અંબે. તો દોસ્તો, અત્યારે હાલ આરામ કરે છે ને આરામ કરીને થોડી વારમાં એ ચાલવાનું ચાલુ કરશે અને ચાલતા ચાલતા કેવી મજાક મસ્તી અને મોજથી ચાલે છે મા અંબાની દયાથી, તે પણ જોજો વિડીયોમાં. તો દોસ્તો, તમને પણ કીધું હતું ને કે કેવું ચાલે છે મોજ મસ્તીમાં, તે પણ જોવો વિડીયોમાં. જય અંબે, જય અંબે, જય અંબે. તો દોસ્તો, જતાં પહેલાં આપણને ચા મળી ગઈ. ચા તો તમને ખબર છે ને કે ચા આપણે પીવા જોઈએ જ છે. ચા પીધા પછી આપણે હાર્દિકભાઈ શું બોલ્યા જોવો વિડીયોમાં.
હાર્દિકભાઈ, આ શું કરતા હતા?
અમે તો ને અમે ચા પીવા રોકાણ હતા.
ચા ક્યાં? ચા
આવીને.
અહીં ચા એટલે હોવા અરે ચા જો. જય અંબે.
ત્યાંથી આગળ વધતા જ રાવળ યોગી સમાજ દ્વારા એટલે કે અમારા સમાજ દ્વારા યોજવામાં આવેલ સરસ મજાનો કેમ્પ અને કેમ્પમાં નાવા ધોવાની બધી જ સગવડતા કરવામાં આવી હતી. ચા પાણી નાસ્તાની પણ સગવડતા, આરામ કરવા માટેની પણ સગવડતા કરવામાં આવી હતી. તો દોસ્તો, જતાં પહેલાં આપણે રસ્તામાં લાઈવ ડીજે મળી ગયું હતું અને લાઈવ ડીજેમાં આપણા બાદલ યોગીરાજ અને શૈલેષભાઈ રાવળ પણ હતા સિંગરમાં, તો આપણે પણ તેમની સાથે થોડું નાચી લઈએ. તો દોસ્તો, આપણે અંબાજી પહોંચી ગયા છીએ અને અંબાજી 5 કિલોમીટર પહેલાં આપણે બાઇક પાર્કિંગ કર્યું હતું અને પાર્કિંગ કરીને હવે આપણે ચાલીને જશું. 5 કિલોમીટર ચાલવાનું છે.
મેલડી મારી પછી હાથ કરું ન આવજે, એમને હાથ કરું ન, હાથ કરું ન આવજે મારી, હાથ કરું ન એ બાળક તારા વિનવે તને સમરે વેલી આવજે, સોરુડા તારા વિનવે તને સમરે વેલી આવ. હાથ કરું ને આવજે માં, હાથ કરું ને આવી જા, આવી જા બાપ. એ હાથ કરું ને આવજે માં, હાથ કરું ને. વાહ તમારો વિદેશી હા વાહ.
હે અંબાજી, હે અંબાજી, હે અંબાજી, મોટો છે દરબાર, બેઠી મારી અંબાજીની સરકાર, એ સરકાર. હે અંબાજી, હે અંબાજી, હે અંબાજી, મોટો છે દરબાર, બેઠી મારી.
તો દોસ્તો, આજનો વીડિયો આપણે સમાપ્ત કરીશું અને ફરી મળીશું નવા વીડિયો સાથે. જય અંબે, જય માતાજી.